રામને મળ્યો અને રાવણનું મોત થયું. ખબર પડે છે ને? ઓગળી કરી રાવણને રામને વિભીષણને બતાવી દઉં કે મારા બાપાનો આ તમે માથો ગમે જેટલો કાપો ને પણ રાવણ મરે હો. એની નાભીની અંદર અમૃત ભરેલું છે અને નાભીમાં બોણ મારો. એટલે તો આપણા સંતો શું કહીશું, અમૃતનો કુંભ તાર નાભીમાં ભર્યો, ધોળાય છે ધૂળમાં એને ટોન ટોકે રે, શ્વાસ આવે ને જાય એને કોણ રોકે રે, શ્વાસોની મૂડી તારી મૂલ્યવાન છે. અમૃતનો કુંભ કે તારી નાભીમાં ભર્યો છે કે ઢોળાય આખો સંસાર ઢોળી રહ્યો છે. કેમ કે અમૃત છે ને એ નાભીમાં છે. અને અમારા સંતે કીધું છે કે નાભી કમળથી સલી મારી દોર, સુન શિખર ગઢ ઘેરા અગમ દોર, ઈંગલા પિંગલા કે સુખમણા નાળ કે જેના ત્રિવેણી મહેલના ઉઘડી જા કમાળ, આ દોર લગી રહી. સુરતાયો લાગી જેની ભ્રમણાયો ભાગી, સુરતા લાગી જેની ભ્રમણાયો ભાગી, સુરતા લાગી પેલા દીપક હાથી પતંગિયાને, દીપક સવાય બીજું નજરે ના આવજની સુરતાયો લાગી. દીપક મમ્મીને ખબર છે કે હું બળી ગયો, પણ એ નહીં સિવાય કોઈ નજરે આવતું નથી. સુરતાઓ જેની લાગી જેની ભ્રમણાઓ ભાગી, સુરતા લાગી તે મીરાબાઈને, સુરતા લાગી તે નરસિંહ મહેતાને, સુરતા લાગી તે રોહિદાસને, સુરતા લાગી તે કબીરને. અને આપણી પણ સુરતા લાગી જાય ને આ સંસાર બ્રહ્મ એ ઉમા કહું અપના બ્રહ્મ સત્યમ જગત મિથ્યા. આ સંસારની અંદર કોઈ કોઈનું સગું. આ સોબળા હાથી લોકો પ્રેમ કરે છે. આ સોબળાનો નાતો છે ને, શરીર બળે સંસારની અંદર આ શરીર બળતું હોય ને આગની અંદર આ શરીર પણ આપણો સાથ આપતું નથી. અને તમે કોનું મારું મારું કરી રહ્યા છો ભાઈ? કોઈ કોઈનું આ જગતની હગું છે? સગો વાળો તમારી પત્ની છે ને, ઘરના ઉમર સુધી સાથ આપશે, પછી સાથ આલી શકશે. કુટુંબ કબીલો પરિવાર તમારા સંસાર સુધી સાથ આલે, પછી આપણો કોઈ હાથી આવશે. અને બળતી આગની અંદર જ્યારે તમારું શરીર બળે હે ને, એ વખત આ આગની અંદર તમારું શરીર પણ તમારો સાથ છોડી દે. તો આ જગતની અંદર કોઈ કોઈનું હગું છે નહીં. તો તમે કોને મારા કરીને બેઠા છો?
કોઈ કોઈનું સ નહીં. આ તો શરીર સ એટલી ઘડી તમને વાહ વાહ કરીશ, નકા શરીર મટી જાય ને પછી બેથી ફોટા છૂટી સળી જાય ને વાત પૂરી થઈ જઈ. પૈસા કોઈ કોઈ યાદ કરીએ કે એવું સ એટલી ઘડી જ આ માયા છે અને સ એટલી ઘડી ભજન કરી લો. રોમનું આવશે કે રોમ ભજવાનો સોગળિયો પછી ફરી નહીં મળે ભાઈ. તો ભક્ત પેલા જ ઘરની અંદર વિશ્વાસ લઈને જતો કે માં શ્રીબાઈ કુંભારને કીધું કે પાયો ભક્તિનો એને ન કીધું. માં કે તારા જેવા મને ગુરુ કોણ મળશે? માં તારા શરણમાં શિષ્ય નમાવું છું. અને એ વખત વિશ્વાસ લઈને જતો અને એનો બાપ દુશ્મન બન્યો. મોટી ઊંડી ઊંડી ખાયોમાં નાગોમાં અને એટલી બધી ખાયમાં ફેંકી દીધો, પણ સતોય ડર્યું નતો. થંભ તપાયા ઓળિકામાં બ્રહ્માજીનું વરદાન હતું ઓળખ્યા પહાડ કે હું નહીં બાળું, પણ ભક્ત પણ હંમેશા બુરાઈનો નાશ થાય છે, સત્યનો વિજય. તમારા પાસે ભગવાનનું વરદાન મળ્યું હોય ને, સત ઉપયોગ કર્યો હોય ને તો ભગવાન સાથ આલે. અને જો તમે એનો કોઈ દુરુપયોગ આમાં ભૂ આવે ને, માતા શાને સાથ આલે ખબર છે? તમે જાર સીધા હેડો તાર હોજી ભાઈ, નકર માતા પણ હાથ હાલતી નથી. એટલે વચનના માર્યા મર ગયા, વચને છોડ્યો રાજ, એમને નહીં કીધું. તો ભક્ત પેલા જ ને ઘણી કસોટી. પછી એના બાપાએ કીધું કે આ થોભલામાં તારા ભગવાન છે? કે હા, મારા થોભલામાં મારો ભગવાન છે. અને ભગવાન વિકરાળ સ્વરૂપ નરસિંહ રૂપ ધારણ કર્યું. અને ભગવાનના ભક્તનો ઉદ્ધાર કરવા માટે ન તો દિવસ ન તો રાત નથી, શસ્ત્ર નતું, અગ્નિ નથી, બાળી ના શકે એવું એનું વરદાન હતું. તો સંધ્યાકાળ ભગવાનને લીધો અને એ સમય હરણાકંશનો વધ કર્યો. એટલા માટે આ સંધ્યા ઉમરો છે ને એ ઘરનો, એ ભગવાન વિષ્ણુનો વાસ છે. શંકર નરસિંહ રૂપ ધારણ કરી અને ઉમરાની અંદર ભગવાન પ્રગટ થઈને એ વધ કર્યો હતો. અને કે ધરતી પર ના મરું અને આકાશમાં ના મરું, તે એને પોતાના હોય જંગ ઉપર બેહારી અને ભગવાનને વધ કર્યો હતો. એટલે કહેશે કે કપટી જીવ સુધરે નહીં સો સાધુ કો સંત. તમે ગમે જેટલી ભજન કરો, ભક્તિ કરો, પણ કીધું છે કે અહંકારી રાજા ત્રણ કર્યા, રાવણ, કૌરવ ને કંસ, એનો શોધ્યો ના મળો વંશ. આ જગતનું કોઈ નોમ લેવા તૈયાર નતું. એમ પરમાત્માને એક જ પ્રાર્થના, પ્રભુ અમને જીવન આપ્યું છે, જેટલા ઘડી શ્વાસ રહી એટલી ઘડી તારું નામ ભૂલાવવું જોવે નહીં. આ જેટલી ઘડી અમારા શ્વાસ રહી તારી ભક્તિ ભૂલાઈ જવી નહીં. આજે માયાના પૈસા, પાવર, સત્તા એ તો તમે ગમે તે જન્મમાં મળશે. કે છે કે સુત ધારા લક્ષ્મી એ તો પાપી કે ઘેર હોય, પણ ભજન તો કોઈ સંત વિરલાના ઘેર હોય ભાઈ. સંત મહેમાન ક્યારે હોય? કોઈ એ સર્જન માણસના ઘેર હોય. નકર લક્ષ્મી તો ગમે તેના ઘેર મળે છે, પણ બાકી ભજન મળવું ને એ ઘણું કાઠું છે. અને આ મનુષ્યનો અવતાર મળ્યો છે એ લક્ષ રાશિના ફેરા ફેરતો ફરતો આ માનવનો દેહ મળ્યો છે, ભજન કરી લેવાનું છે. નકર સોય જાતા સોય નહીં હું લાય. અત્યારે જોઈએ તો એક્સિડન્ટ થઈ છે એટલા માણસ એટલો રૂપ અત્યારે છે ને લક્ષ્મણભાઈ, પહેલાના જમાના છે ને એ ડોક્ટર પેલા કહેતા એમ કે દોન છે દવાખાનામાં જતું રહ્યું, પાણી પાતાળમાં જ્યું, દોન દવાખાના જ્યું અને મોત રોડ ઉપર જ્યું છે. વાત સાચી છે ને? અત્યારે મોટા પાયે માણસ રોડ ઉપર જ મરે છે. કેમ કે જોવા જાય તો એક્સિડન્ટ થયું કે ભાઈ હમણાં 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 આજે થયું ભાઈ, આજે 4 વાગે કાંઈ. એટલે પરમાત્માએ માનવનો દેહ આપ્યો છે. કરમ ક્યારે કપાય? તમે સત્કર્મ કરો તો કરમ કપાય, નકર જમ જમ જીવું છૂટવાની કરે ને એમ બંધાય છે. અને ગુરુ વગર સોળાય એ કહેવું રામને જોયા હતા, ગુરુ કૃષ્ણને. તમે જુઓ દેવોના ગુરુ, દૈત્યોના ગુરુ, તો આપણે માનવનો દેહ ધારે છે. કસક એ નુગરા નર તો પશુ રે સમોના, ઉનકા સંગ મત કરનાજી, ફેર જન્મ મત લેવણા. આ મનુષ્યનો જન્મ ફરી મળવાનો નથી. એટલે કે બાળા ભોરા ગુરુનો કરના નુગરા મત રેના, નુગરાના હાથનું પણ અમારા સંતે ભજનમાં વાત કરી છે. હલો હલો સુરાલજી ભાઈ, હા કેમ રહીએ ગુરુ વિના, કેમ રહીએ? સોગળિયો રોમન આવવા રમવા, એ નહીં આવવા રમવા, હરિ ભજવાનો સોગળિયો રોમન આવવા રમવા. આ રામ ભજવાનો સોગળિયો રોમન આવવા રમવા. એ જન્મ લીધો અને પહેલો શ્વાસ જે લીધો એ શ્વાસ મહાપુરુષે કીધું છે કે અઆવશ્યક હું હ એનો કાર મકાર ઓમકાર બન્યો. પહેલો જે શ્વાસ લીધો અને એ શ્વાસનો ભેદ આપણા સદગુરુ આપો છું કે જે, અને એ શ્વાસ બ્રહ્માએ લીધો, એ શ્વાસ વિષ્ણુએ લીધો, એ શ્વાસ હનુમાનજી લીધો, અને એ શ્વાસ આપણા સંતો, આપણા ગુરુ આપણને એનો ભેદ સમજાવે છે. એટલે તે કીધું છે કે જ્યાર સુધી આ ઘડીની ખબર ના પડે ને, 21,600 શ્વાસ ચાલે છે. હેલો, 21,600 શ્વાસા ચાલે છે, પણ આપણને ખબર આપણે અધવશ્વાસ લઈએ કે આપણને ખબર નહીં. આપણું શરીર લક્ષ્મણભાઈ ગણીએ ને 84 ઓગળનું છે. તમે ઊંઘો અને તમે ઓગળી આટલાથી ભરવાનું ચાલુ કરી દેજો, તમારું શરીર છે ને 84 ઓગળનું થાય. અને એને જ 84 કીધી છે, બીજી નહીં. તમારું શરીર આ 84 ઓગળનું છે અને ભરવાનું પોનીથી તે આટલા સુધી ભરજો. આપણા મનના દસમા દ્વારથી તે પોની સુધી ભરજો. 84 વગર થાય અને એને લક્ષ્ય. એટલા મારા સંતો કીધું છે કે મોય ભજશે ને મુક્તિ છે, મોક્ષ, અને બાર બાર ભજે ને 84. મોય ભજે ને મુક્તિ અને બાર ભજે ને 84. અને એને મીરાબાઈ કીધું છે, આત્માને ઓળખા એ વિના રે આ લખ 84 નહીં તો મટે તારી ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા. તમે ઓથી નીકળ્યા હોય ને નાક કે થઈને વાઘ જતો હોય તો તમને જો જો જોયો હોય ને એ કાયમી યાદ આવે નીકળ્યા હોય ને. એમ એ જાતની ભ્રમ છે કે ભ્રમણા ભાગી જાય ને ભ્રમ જાગ. અને ભજન કેટલા વાગે થાય ખબર છે? 4 વાગે થાય. સવારના ઉઠી અને બ્રહ્મ મુહૂર્તમાં તમારે નોકરી કરતા હોય, નોકરીનો ટાઈમ હોય છે, એમ ભજન કરવાનો પણ ટાઈમ હોય છે. 4 વાગે ઉઠીને ભજન કરે ને. આજે પરભાતે પંખીડા બોલિયા રે, એ વેલા ઉઠો દીનાનાથ, તમારી જગાડી દુનિયા જાગ છે રે. સવારમાં ઉઠી પરોડીએ પંખી બોલતા હોય છે, કુકડા બોલતા હોય છે, પંખીડા તેવું તેવું બોલતા હોય છે, પણ આ માણસ માથા ભરે છે કે બોલતો? સવારમાં તમે પ્રભાતે જોજો, મોરલા બોલતા હોય છે, કુકડા બોલતા છે, તેવું તેવું પક્ષી બોલતો હોય, રામ બોલતો હોય. અને મારા સંતે કીધું છે, હે રામ ભજવાનો સો ગળિયો રામ નહીં આવવા રમવા. હાલો મંદિરાભાઈ, ભક્તિ કરતા પ્રાણ જાય તો પ્રાણની પરવા. હરિશ્ચંદ્ર રાજાએ સપનાની અંદર 92 લાખ માળું આપી દીધો. વિશ્વામિત્ર ગુરુનો દક્ષિણા સપનું આવ્યું, સપનાની અંદર આપ્યું અને ત્યાં સપનું આવ્યું ને અને વિશ્વામિત્ર ગુરુને બોલાવી અને બધું રાજપાટ આપી દીધું. રાજપાટ બધું આપી દીધું.
અને હવાના 4 વાગે બધું આપી દીધું. અને પછી વિશ્વામિત્ર ગુરુ એમ કહેશે કે મને દક્ષિણ આપો, કે રાજમણી લાવો, કે તે આપી દીધું છે, રાજ તારું નથી. આમ તો પહેલા વસ્ત્રે ઓમાં રવાના થવાની વાત કરો. અને એ વખતે હું રોહિત અને તારામતી હરિશ્ચંદ્ર રાજા વચનના મારા મરી ગયા, વચને છોડ્યો રાજ, જે જેને વચન વિવેકા એના સુધરી ગયા. અને આપણા આરતીમાં કહે ને, પેલી ભક્તિ છે ને વિશ્વાસની છે. અને આપણે તો આપણા ઘરવાળા પર વિશ્વાસ રાખતો નથી, ભગવાનની ગુરુ પર વિશ્વાસ રાખતા નથી, પુત્ર પર વિશ્વાસ રાખતા નહીં. અને અત્યારના યુવક ફોન કરી છો છો લેબડા પર આમ બોલતા હોય ને પેપડા પર વાત કરતા હોય. અત્યારે ફોનની સગવડ વધારે છે. મોટા બાબાએ જીવનમાં ભક્તિ કરી હોય ને, ત્રણ વ્યક્તિને જૂઠું ના બોલતા. એક પોતાની પત્નીને, પત્નીને કદી જૂઠું ના બોલાય, અને પોતાના માતા પિતાને જૂઠું ના બોલતા, અને પોતાના ગુરુ હોય ને ગુરુને કદી જૂઠું ના બોલતા. આટલું વચન પાળે ને તોય બેડો પારશે. પણ અત્યારે તો તમારે તો અણધાવા નહીં, પણ અમારે તો પલ પલ જૂઠું જૂઠું બોલાય છે. અને અમારા સંતે કીધું છે, હેજી ગુરુ મારા આયો છે જૂઠાનો જમાનો, એ ગઠન કળિયુગ વારો રે. હે ગુરુ મારા ઊંડા રે કુવાની રે માય, એ ઉતાર્યા હરિયે અમોન રે, ઉતારીને વરત નાવઢા, એ ઘટના ગુરુજી તમોન રે. એ ગુરુજી દૂધ ને સાકર ને માય, દૂધમાં જો સાકર ભળી જાય તો કોઈની તાકાત નથી તો તમે જુદા પાડી શકો. એમ ભક્તિ જો પરમાત્માના રંગમાં ગુરુના વચનમાં રંગાઈ જાય ને તો પછી કોઈ તાકાત નહીં જુદી પાડે. પણ રંગ લાગવો જો હવે રંગ, જેને રંગ લાગે તો ને એને બધા ઘર પાડ ને પત્નીઓ આપી દીધી, દોનમાં જલારામ બાપુએ આપી દીધી ને, હા એને આપી દીધી હતી. એ રંગ લાગે તો તાનો. અને આપણા ઘેર કોઈ આવીને ધોકો લઈને મારા પર કોઈ આલી એક નહીં. એટલા માટે ભક્તિ ઘણી કે ભક્તિ કરતા પ્રાણ જાય તો પ્રાણની પરવા નથી. કોને આગળ છે ભક્તિ? સુરો કે રણ સડ્યો રજપૂત સુપે નહીં, તંતર નામનો નેણ સુપે નહીં, દાતર સુપે નહીં, માગણ આયો દાતારી છે ને એ કદી સુપાયેલ જાય. અને રણ સડ્યો રજપૂત સુપે નહીં. અને માગણ છે પેલા કે દાતા છુપે નહીં, માગણ આવ્યો ચંચળ નાળનો નેણ છુપે નહીં. ભક્તિ ખોડની ધાર છે હો. અને ભક્તિ જેને કરી છે ને એને આપણે ગુણ ગાઈએ છીએ. એટલા માટે આપણા સંતે કીધું છે, તારી કાયામાં કોણ બોલે છે? મેં ગંગા જમના સરસ્વતી તારા ઘટમાં છે ભાઈ. તું શો કાશી કલકત્તા નવાજી છે. આપણા માર ટિકિટ થઈ જશે હો ભાઈ. સબ ગંગા જમના નાવા માટે તો જવું પડે. એટલે એ ગંગામાં તને ધોવા, મન ધોવા માટે તો જ્ઞાન ગંગાની જરૂર પડે છે. હા, મન ધોવા માટે જ્ઞાનની ગંગા જોવો છે. અને અંતર જ્યારે શુદ્ધ થઈ જાય ને, આપણામાં કામ, ક્રોધ, લોભ ને મોહ ચાર અતિશ કરે છે. તો ક્રોધ માણસની અંદર મોટામાં મોટો શત્રુ છે. ક્રોધ, મોહ એ બધો ભાઈ છે અને આ લોભ, આ બધા ભય છે. અને ઓના પર જીતા ને તાણે ભક્તિ પાકસ. અને એ જેને જીતી જશે, ક્રોધ જીતી જાય, મોહ જીતી જાય, લોભ જીતી જાય, પછી કોઈ કરવું પડે ખરું? અને એના કરવા માટે સંતે આપણને કીધું છે કે કૂતરાને છે ને, અમારા બાપજી ઘણા વખત કહે છે કે કૂતરાનું લાળમાં ઝેર હોય છે. ભાઈ શું હોય છે? લાળમાં ઝેર હોય. પછી હાપના દોતમાં ઝેર હોય. એમાં હોય હાપના દોતમાં ઝેર હોય, કૂતરાના લાળમાં ઝેર હોય અને વેસીના ઓકળામાં ઝેર હોય. ખબર પડે ને? માણસને ત્રણ પ્રકારનું ઝેર હોય છે. એની ઓખમાં ઝેર, એના મનમાં ઝેર, જીભમાં ઝેર. તમારે તો સારું છે. પેલો એક એક પ્રકારનું ઝેર છે, પણ માણસને તો ત્રણ પ્રકારનું ઝેર કાઢે છે. એટલે કીધું છે, આ મારી નાખો નાગણી જગાડો મોયલા ભમરા રામ રસ પીવો સંતો જખ માર જમણા. જમ ક્યારે ઓટો મારે? તમે ભજન કરતા હોય, 4 વાગ્યાનો સમય હોય, ભજન કરતા હોય, સુરતા સડી અસમાન અને બ્રહ્મ મુહૂર્ત હોય અને એ વખતે બ્રહ્મનાદ થતો હોય, મોય અનહદ અનહદ નાદ વાગે છે, મોય મુરલી વાગી રહી છે, મોય બંસરી વાગી રહી છે અને મોય અનહદ વાજો વાગી રહ્યો છે. એ નાદ બ્રહ્મની તાળી કોઈક સંત વીરના હોભળે છે. અને અમારા સંતે કીધું છે, હેજી મન ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારો આવે છે. એ પેલો વાજો આ બાર બંધ કરવો પડે ભાઈ. આ કોને બેરું થવું પડે, ઓખને દાબવી પડે અને દમનો દમવો પડે, તાણે વેત પડે છે. કેમ કે આપણા શરીરના 9 દરવાજા અને 9 દરવાજા બહારથી ઉઘડે છે. 9 દરવાજા લક્ષ્મણભાઈ બહારથી ઉઘડે છે, 10મો દ્વાર અંદરથી ઉઘડે છે.
તમારા આંખો એ બહારથી ખોલવામાં આવે. કોણ બહારથી ખોલવામાં આવે? મોઢું બહારથી ખોલવામાં આવે. તમારા સંડાસ બાથરૂમ કરો છો એ પણ બહારથી ખુલો, એની બહારની સાવીઓ છે. દસમો દ્વાર અંદર એવું છે જેથી અંદરથી ઉઘડે છે. અને એ ખુશી મારા ગુરુજીના હાથ છે. ગુરુજી આવો તો તાળો ધીરે લાખા લાવો રે કુશીન તાળો ખોલીએ રે. એને કુશી મારા ગુરુજીના, એ ગુરુજીના હાથ કે ધીરે લાખા લાવો રે તાળો કુશી તાળો ખોલીએ કે ખુશી મારા ગુરુજીના હાથ, ગુરુજી આવો તો તાળો. અરે મગ મગ જેવડો માળિયો, તલવાર જેવડો કમાલ, અરે રજ પર સાવી. અને ગુરુજી આવો કે ગુરુ ગમની કુશી કરો, ખોલો મોહલો તાળો, એ તાળો ને દૂર કરો તો ઘટ ભીતર અજવાળા. સંતોભાઈ ફેરવી લો નામની. આ ડેરીની અંદર માળા ફેરવાની છે. તમે તમારી માળા કરો, તમે તમારા સ્વરૂપને ઓળખો, કોઈ કરવાની જરૂર નથી. અરે રોમો ફિરમ હોય છે, શિવજી હોય છે, બ્રહ્માજી હોય છે, અને હનુમાનજી. આ મન છે ને એ તમારું હનુમાન છે. અમારા આધ્યાત્મિક શક્તિ પર જવું છું. આ મન છે તમારું હનુમાન છે. આ કાયા છે ને એ તમારી આ લંકા છે. અને સુરતા રૂપી સીતાને લંકાની અંદર અહંકારી રૂપી રાવણ લઈ જશે ભાઈ હો. અને એ લંકાની અંદર મન રૂપી હનુમાનજી જાય અને અહંકારી રૂપી રાવણ મરે, તારે સુરતા રૂપી સીતાને પાછી વળે, તારે સુરતા જેની સુગર બને, જેના સાહેબ કટોળામાં ભેટે. અને આ રામનો આત્મા રૂપી રામ બેઠો છે. હાથ લંકા છે, હા કાયા એ જ લંકા છે, હોય જ બધું છે. આજ અશોક વાટિકા છે, પણ આપણે સમજણ વગર પણ આ કે છે કે બોર્ડ કહે ભટકી છે નહીં, મોની લે મન મોય સમજીને તારે હોઈ જા કરવું પડે કોઈ. અને ઠરવા માટે આ બધાને ભેગા કરવા ફેર લક્ષ્મણભાઈ આના મને આમંત્રણ આપવું પડે છે, આવો ભજન કરવા. આમાં આ ધંધા કેટલા કરવાની વસ્તી છે ભાઈ? કેટલા કરવાની વસ્તી છે? હા, આમાં 25-6 હજાર વસ્તી કરવાની હોય અને ઓ મતળ તો બે માણસો. આ રામ નામના આંસુ કેટલા માણસો ઊંઘ્યા છે બોલો કે? હા, કોક જો જીવ જાગી જાય ને તે ન ઊંઘવું ના પડે. પણ આ જે પ્યાસી હતા, જે સત્સંગી હતા, જેને પરમાત્મા હાથી પ્રીતિ હતા, એ હંસો આવીને બેઠા છે. નકા ગોદડું ઓઢીને ઊંઘ્યા છે. હા, અને મ તોરણ કે છે નીંદ લડી ના ગેરા રે પારણીઓમાં પોડી જશો. તમે ના કરજો નિંદ્રાથી પ્રેમ. એટલે જગતની અંદર ભક્તિ કરો તો મા બાપની સેવા કરજો. ઘરમાં ગયડો બુઢો હોય ને એમની પણ સેવા કરજો. પુત્રોને એમ કહું છું કે તમારા મા બાપની કયામાં રોજ કી હનુમાનજી અરે રામનું વચન પાળવા માટે 14 વર્ષ વનવાસ, રામ વનવાસ જ્યાં પિતાનો. આપણા બાપાએ કીધું કે પોની વાળવા જજે બેટાથી ડોહાન મોકલ પાવડો લે, પણ એ જાય નહીં. એટલે મા બાપનું કહ્યું કરજો. જેના ઘરની અંદર રામાયણ પ્રગટ થઈ જાય ને તો કદી મહાભારત ઘરમાં આવે નહીં. અને મહાભારત આપણું લાવવું એ નથી. એટલા માટે આપણા સંતે ભજનમાં વાત કરી છે. હલો, નારદજી બીજા દરવાજે જ્યાં બીજા દરવાજે આ વ્યક્તિ હોમો મળ્યો અને પરમાત્માના દરબારમાં જઈને કીધું કે પ્રભુ, આ પાપી હોમો મળ્યો છે, મારે ગુરુ ના જોવો. કે નારદ, તે એક ગુરુની અપમાન કર્યું છે, તે ગુરુની અપમાન કર્યું છે, તારા માથા લક્ષો રાશિ સોટી છે. જેને ગુરુ કરે નહીં પણ છતાં લક્ષો રાશિ સોટી. કે પ્રભુ, એના માટે શું કરવું? કે તું કોરો કાગળ ભગવાન પરમાત્મા એ લક્ષ્ય રાશિ ચિત્રી અને ગુરુ આગળ મૂકી અને સનક મારી ગુરુના શરણમાં મૂકજે, તારું તારી લક્ષ્ય રાશિ ટળશે, નકર ટળશે. પરમાત્મા એ લક્ષ્ય રાશિ ચિત્રી અને એક કાગળને ચિત્રીને ગુરુ ઢીમન આગળ મૂકી અને સળંગ મારી તારી એમની લક્ષ્ય રાશિ પૂરી. એટલે તે કીધું છે કે આત્માને ઓળખા વિના લક્ષ્ય રાશિ નહીં મટ, ભ્રમણાને ભાગ્યા વિના ભવના ફેરા. આપણી કોણ છે, ક્યાંથી આવ્યા છે, ક્યાં જવાનું છે? હનુમાનજી જે શ્વાસ લે છે એ પણ આપણે જ લે છે. રામ જે શ્વાસ લે છે એ પણ આપણે જ લે છે. કૃષ્ણ જે શ્વાસ લે છે એ પણ આપણે જ લે છે. પણ એ આપણે કોણ છીએ એને ઓળખવા માટે આ ભક્તિનો મુયાર નાખવો પડે છે. એના માટે ગુરુ શરણો સદગુરુ એસા જી કીજીએ જેના પૂનમના સાધ તેજ કરે તપે નહીં દઈ દે અપના રંગ. ઈયળની ભમરી ક્યારે બને? જ્યારે ડંખ મારે ઈયળ અને જે સડકો મારી જે ઊંચી થઈ જાય ને એની ઈયળની ભમરી બની જાય છે. એમ ભક્તિ છે ને, પેલા સમુદ્રની અંદર કુંદરી વિવોણી દરિયાના બેટ અને 100 મહિના સારું સરવા જાય છે, પેડો મૂકીને જાય છે અને 100 મહિના તો સારું શરીર વળતી આવે છે ને અને પોતાનો એડો હેવળી જશે અને પોતાનો બછડોને ઓળખી લેશે. એટલે કે કુંજરી વિવોણી દરિયાના બેટમાં, પણ જ્યારે એની સુરતા દરિયાના બેટમાં ઈંડો પર હોય છે, ભલે સારો સગા છે પણ 100 મહિને આઈને ઓળખાશે તો પોતે પોતાનો ઓળખાય છે. એમ આપણે ક્યોથી આવ્યા ને કયો જવાનું કયો આ મૂળ મુકમ જ્યાર સુધી પોતે પોતાને નહીં જાણીએ તો સોય જતા સોય નહીં, હું લાયા કોઈ નહીં. આ જગતની જિંદગી હમણાં ભાઈ સાહેબને ભજન બોલ્યું કે યુવાની બાળપણ ગળપણ આવી ગયો. આ પડતોનો નિશાન આવી ગયો ભાઈ હો. અને રોમાપીરને હું અને તોડી દશા કીધી છે, બીજે નહીં. બાળપણ જેવું યુવાની છે. તમે જો લગ્નના અત્યારે લગ્નની સિઝન હેડ છે. મારા હમણાં કાર્યક્રમ 20 તારીખ મોટા પાયે કાર્યક્રમ હતો, 2, 3, 4, 5 હજાર પબ્લિકનું મોટા પાયે આયોજન હતું. એ દિવસ દરેક ગામોમાં લગ્ન હતું. અને લગ્નની અંદર જ્યાં હોય અને 32 જાતની વાનગી આવી અને છેલ્લે ભાત આવે ને એટલે લાડવાની આશા થાય. અને આ જિંદગી પણ ભાત જેવી છે. બાળપણ જેવું યુવાની જાય અને માથાના ધોળા બાલ આવી છે ને પછી ભક્તિ થઈ એક. એટલે તો કહે છે કે રામ ભજી લે પ્રાણિયા પશુ ભજાશે નહીં, આ દેવળ થાશે તારું જોજરું તને બેઠું રવાશે નહીં. તું કઈ કરી લે જીવડા, નકર સોથી આવીને સો જવાનું છે, તારા હાથે માથા કાળ ભમી રહ્યું છે. અને અમારા સંતે ભજનમાં વાત કરી છે. હો ભાઈ, હલો. નારદજી જેવાના ભગવાનના વૈકુંઠના નાથના તો દર્શન કરવા નારદજી જાય ને, અને પાછળ પાછળ પર નારદજી જઈ અને નીકળી જઈ તો ભગવાન બોગરો લઈને વળે ને, નારદ જો પગલો પડ્યો હોય તો ભૂઈ ન. આ દ્રશ્ય કાયમી જોઈને લક્ષ્મીજીને કીધું કે પ્રભુ તમે આ રોજ માટે આ બધું શું કા કરો છો? કે નારદજી ગુરુ વગરના છે. કે પરમાત્મા મારે ગુરુ કરવા છે તો કોને કરવું? કે જામનગર કાશીના અને જે કોઈ તમને હોમો મળે ને તારો ગુરુ. આમાં નારદજી કાશીના બજારમાં જ્યાં આ હોમો વહેલો ઉઠ્યા પર મારો ઢીમર મચ્છી મારો હતો ને, જાળી હાથમાં હતી અને ઢીમર હોમો મળ્યો એટલે કે આ મચ્છી મારો છે, પાપી છે, અને હું ગુરુ ના કરાવી શકું. બીજા દરવાજે જતો બીજા દરવાજે એ જ હોમો મળ્યો. શાંતિ રાખજો માં.